પણ 3 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. લાઠી પંથક અને બાબરા પંથકમાં વરસી રહ્યો છે વરસાદ. ભારે વરસાદથી ગાગડીયો નદીમાં પણ 3 વખત પૂરની સ્થિતિ સર્જાઈ છે. ગાગડીયો નદી પરના ચેકડેમ અને તળાવો પણ છલકાયા. ચેકડેમ અને તળાવોનો અદ્ભુત નજારો સામે આવ્યો. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ ચેકડેમમાં આવેલા નવા નીર આસપાસના વિસ્તારોમાં તમામ ખેડૂતોથી લઈને સ્થાનિકો માટે ખુશીના પાણી સાબિત થઈ રહ્યા છે, જેને જોવા માટે મોટી સંખ્યામાં લોકો પણ ઉમટી રહ્યા છે. કઈ રીતે વરસાદના કારણે રમણીય વાતાવરણ અહીંયા સર્જાયું છે, સાથે સાથે ચેકડેમ છલકાતા હાલ તો આગામી સમયમાં આ વિસ્તારમાં પાણીની સમસ્યાથી લોકોને છુટકારો મળ્યો છે, તેને લઈને હર્ષની લાગણી પણ આસપાસના વિસ્તારના લોકો વ્યક્ત કરી રહ્યા છે. અમરેલીના ખાંભા શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાંભા ગીર પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ. સરકડિયા, નાનુડી સહિતના ગામોમાં વરસાદ થઈ રહ્યો છે. ગીર પંથકમાં વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થયો છે. વરસાદ આવતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. સુરત શહેરમાં ફરી વરસાદી વાતાવરણ જામેલું છે. 2 દિવસના વિરામ